Hello friends, welcome to WebSankul. ચાલો તો વેબ સંકુલના યુટ્યુબ પ્લેટફોર્મ પર હું છું પંકજ રાઠોડ અને મારી સાથે છે વાંકાનેર એક્સપ્રેસ તરીકે જાણીતા બધાના મામા, ફુવા, કાકા જે તરીકે ઓળખો છો તમે બધા, એવા અક્રમ સેરસિયા અને આપણી સાથે છે શૈલેષ હડિયા સાહેબ. ચાલો સાહેબ.
નમસ્કાર all of you, welcome to WebSankul. મામા આવી જાઓ ફટાફટ લાઈવ ની અંદર, પછી આપણે બધી માહિતી આપવાની છે. પંકજ સર સાથે છે, સાથે શૈલેષ હડિયા સાહેબ છે. હડિયા સાહેબ, મોસ્ટ welcome.
એ નમસ્કાર નમસ્કાર. આજે બે ધુરંધરો આપણી સાથે છે, એટલે મેં કીધું હું ઘડીક સાઈડમાં રહું, તમે બોલાવો. ચાલો સાહેબ, તો આમ તો પંકજ સાહેબે અને અકરમ સાહેબે અને આપણી ટીમ દ્વારા ઘણી બધી મહેનત કરવામાં આવી હતી.
સાહેબ, તમારી એ બહુ જબરદસ્ત મહેનત છે,
સાહેબ, ભૂગોળ તમે કરાવ્યું જ
હા,
ભૂગોળ તમે જે કરાયું છે.
છે સાહેબ, બરાબર, બધી મહેનત.
એટલે આપણી ટીમ આખી WebSankul ટીમ છે, એની મહેનત હતી.
પહેલા તો સાહેબ કહી દઈએ કે આપણે ભેગા શા માટે થયા છીએ, બરાબર?
હા,
હા, ભેગા શા માટે થયા છે?
ઘણા હજી આ પાછળ દેખાતું નહીં હોય સાહેબ, ક્લિયરિટી હશે નહીં. આ કે તમે શું આવીને દેશ ધનાધન કરવા લાગ્યા છો?
ચલો સાહેબ, પેલા કહી દઈએ શેના માટે ભેગા થયા છીએ.
તો પહેલા તો કે તો હમણાં જ vanrakshak forest જે છે એનું રિઝલ્ટ આવ્યું છે અને એને લઈને આપણે પહેલા તો મળ્યા છીએ, બરાબર? તો રિઝલ્ટની વાત કરીએ તો મેરિટ આપણું કહેવાય કે કેટેગરી વાઇઝ અને વિદ્યાર્થીઓનું લિસ્ટ પણ આપણને આપ્યું છે પીડીએફ ની અંદર, તો એને લઈને આપણે મળ્યા છીએ, બરાબર?
સો ટકા સાહેબ. પેલા તો જે પાસ આઉટ થઈ ગયા છે બધાને સાહેબ કોંગ્રેચ્યુલેશન. વેબ સંકુલ પરિવાર વતી ખૂબ ખૂબ, હજુ પણ તમે આગળ વધતા રહો આ જ રીતે.
કોંગ્રેચ્યુલેશન.
શક્ય એટલી આ પ્લેટફોર્મ ઉપરથી આપણે તમને મદદ કરાવી છે. ઓકે, પંકજ રાઠોડ સાહેબ હોય, હું હોઉં, શૈલેષ સાહેબ હોય, વેબ સંકુલની આખી ટીમ છે. સાહેબ, શરૂઆત કરી હતી તમે સિરીઝથી, એના વિશે બે ત્રણ શબ્દો કયો સાહેબ.
સાહેબ, સિરીઝની શરૂઆત થઈ હતી છવ્વીસ જૂન બે હજાર ને ત્રેવીસ.
હા હા
છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસ ના દિવસે પહેલો એપિસોડ આવ્યો હતો જંગલ સફારીનો સાહેબ.
ઈ સાહેબ મને સિરીઝ યાદ છે. ઈ એ સમયમાં સિરીઝની શરૂઆત થઈ હતી જ્યારે આમ કહેવાય ને forest નું ફ કઈ વાવડ જ નતા કે આ શું બધું એક્ઝામ કઈ હતું જ નહીં. ઈ સમયમાં આ સિરીઝની શરૂઆત કરી હતી.
સિરીઝની શરૂઆત કરી હતી,
ઓકે, પછી લગાતાર સાહેબે સિરીઝ ચલાવી. સાહેબ, ધીમે ધીમે એમાં ફેકલ્ટી બી ઇન થતા ગયા.
એમ થતા ગયા, બધા બધાનો સહયોગ હતો
ઓકે, કે હા, કેટલા એપિસોડ થયા હતા અરાઉન્ડ સાહેબ?
સાહેબ. Around I think one thirty seven ની આસપાસ એપિસોડ થયા છે જંગલ સફારીના.
ઓકે, વન થર્ટી સેવન એટલે સાહેબ મહિના ઘણા બધા થઈ જાય. ઓકે, બહુ લાંબુ.
બહુ લાંબુ ખેંચ્યું આપણે.
સાહેબે પર્યાવરણ એની અંદર ભણાવ્યું હતું, પછી સાહેબ કંઈક બંધારણ તમે એની અંદર ઇન્ક્લુડ કર્યું હતું.
બંધારણ પણ શોર્ટમાં ભણાવી દીધું હતું અને કહેવાય કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણની બુક પણ આપણે કહેવાય કે ઓલમોસ્ટ કરાવી દીધી હતી.
સો ટકા સાહેબ.
માનવ અને પર્યાવરણ બુક હતી એ
એક આમ કહેવાય ને, હું તો રાજકોટ ને અહીંયા બધે બી લેક્ચર લેવા જતા હતા તો આમ સ્ટુડન્ટ બસ ઈ જ સાહેબ હો, જંગલ સફારી એક નામ જ પડી ગયું, બીજી વાત જ નહીં.
જંગલ સફારી, બીજી વાત
forest તૈયારી કરતા હોય જંગલ સફારી.
પછી સાહેબ જ્યારે એમાં પછી વળાંક આવ્યા કે સિલેબસ પાછળથી કંઈક જાહેર થયો ટોપિક વાઇઝ, હા ડિટેલની અંદર ટોપિક વાઇઝ સિલેબસ જાહેર થયો અને પછી સાહેબ એક સિરીઝની પાછી એન્ટ્રી થઈ અને ઈ સિરીઝ એટલે વન સારથી સાહેબ.
જાહેર થયો ડિટેલ ડિટેલમાં પાછી એન્ટ્રી થઈ વન સારથી સિરીઝ.
ઓકે, સ્ટુડન્ટોએ સાહેબ આને લઈને આપણને અઢળક યાદ રાખ્યા છે. ઓકે, એનું સાહેબ જે સિરીઝનું પહેલું લેક્ચર હતું મને યાદ છે સાહેબ, અરાઉન્ડ સાત હજાર લાઈવ હતા, બરાબર. આમ કહેવાય ને રિસ્પોન્સ જ એ રીતનો હતો. અને સાહેબ એ સિરીઝની અંદર આપણે છે ને આમ બૂમ પડાવી હતી ગુજરાતની અંદર.
બૂમ પડાવી હતી.
ઓકે, ફ્રીની અંદર સાહેબ કહેવાય ને ટોપિકથી ટોપિક આપણે વીંધા હતા અને સરસ મજાનો તમને આખરી હોપ આપ્યો હતો. અને આ બધું ફ્રીની અંદર આપણે તમને માહિતી આપી હતી મામા, બરાબર. બહુ જ મહેનત કરાવી હતી સાહેબ, કહેવાય ને કઈ બાકી નતું રહેવા દીધું.
કઈ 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 ઘટવા ઓલમોસ્ટ ટોપિક તમે ડિટેલ વાઇઝ સિલેબસ જોવો ને તો એમાં એક ટોપિક એવો નતો કે જે આપણે કહેવાય ને કે જંગલ સફારી અને વન સારથી સિરીઝમાં ન કરાયો હોય.
જેને ઈ બે કોમ્બિનેશન હતું ને સાહેબ એને ક્યાંય વાંધો નથી આવ્યો, બરાબર.
હા, વાંધો આવ્યો નતો. એટલે સાહેબ તમે જોવો ને મેરિટ ક્યાં છે પહોંચ્યું છે, બધાએ બધું કરાવી દીધું હતું આપણે યુટ્યુબ ઉપર ઓલમોસ્ટ બધા ટોપિક કરાવી દીધા હતા. બરાબર. Thank you thank you everyone.
ચલો મામાઓ ધીમે ધીમે બધા આવે છે, શક્ય એટલું આપણે આ પ્લેટફોર્મ ઉપરથી આપતા રહીએ છીએ. કોઈ બી સાહેબ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, તલાટી હોય, જુનિયર ક્લાર્ક હોય, બિન સચિવાલય ક્લર્કની એક્ઝામ હોય કે forest ની એક્ઝામ હોય, લગાતાર આપણે તમારી માટે મહેનત કરતા આવ્યા છીએ. ચાલો ડન. હવે સાહેબ જેમ એક તમે જે કીધું ને જંગલ સફારી, એમ અત્યારે એકદમ પોપ્યુલર છે એનસીઈઆરટી નું વાવાઝોડું સાહેબ બૂમ પડાવે છે.
એનસીઈઆરટી નો વાવાઝોડું એવું.
જે રીતે તમે જંગલ સફારીમાં બૂમ પડાવી હતી ને તેમ અત્યારે સાહેબ આપણી સુપર હિટ સિરીઝ ચાલે છે. ચાલો ડન. ઓકે, ચિંતા ન કરો ભાઈ. ઓકે સાહેબ, અમુક થોડાક માટે રહી ગયા એવા બી મારામાં મેસેજ ચાલુ થયા છે. ઓકે, અમુકના વારા આવી ગયા, જેના વારા આવી ગયા એના કોંગ્રેચ્યુલેશન, જેને નથી આવ્યો વારો, કોઈ બી કોમ્પિટિટિવ એક્ઝામ છેલ્લી એક્ઝામ હોતી નથી, બરાબર. એટલે એવું કોઈ મૂંઝાવાનું નહીં, કંઈક સાહેબ નસીબમાં સારું લખ્યું હશે.
ચોક્કસ ચોક્કસ સાહેબ, જરૂરી નથી કે તમે બધી એક્ઝામમાં પણ બધા પાસ થાવ.
હા
મેટર કરે શું કે તમે મહેનત કરી હતી કે નથી કરી, તમે તમારું બેસ્ટ આપ્યું હતું.
હા બસ
હા, તમે મહેનત કરી હતી તો તમારી મહેનત નિષ્ફળ નહીં જાય. એ જ વસ્તુ તમે જે વાંચ્યા હતા, ભણ્યા હતા, ગમે ત્યાં કામ લાગશે.
ગમે ત્યાં કામ લાગશે સાહેબ. ઈ જ પર્યાવરણ અત્યારે પીએસઆઈ ની અંદર તમે ભણો તો એ તમને લાભ થશે જ.
ચોક્કસ ચોક્કસથી છે, ચોક્કસથી છે.
એટલે એવું ન માનતા કે યાર હવે મહેનત એડે વહી ગઈ, આમ થઈ ગયું તેમ થઈ ગયું. ઓકે સાહેબ, મેં મારી લાઈફની અંદર ઘણા એવા સ્ટુડન્ટ જોયા છે કહેવાય ને કોન્સ્ટેબલ બનતા રહી ગયા હોય ને પીએસઆઈ ક્રેક કરી નાખી હોય નેક્સ્ટ ટાઈમ.
થઈ જાય, થઈ જાય ચોક્કસ.
ઓકે, એટલે એવું કઈ હોતું નથી કે આ છેલ્લું હોય ને આમ ને તેમ ને. ઓકે, એટલે એ બાબતે ચિંતા ન કરતા મામાઓ, બરાબર?
જ્યારે જંગલ સફારી ચાલતી હતી ને ત્યારે ઓલમોસ્ટ આપણે હજાર ઉપર સાહેબ લાઈવ તો રહેતા જ, હજાર ઉપર તો ઓલમોસ્ટ પંદરસો બારસો પંદરસો લાઈવ હજાર ઉપર રહેતા.
સો ટકા સાહેબ. હા
જગ્યા હતી આઠસો ત્રેવીસ.
હા
ત્યારે જ હું કહેતો હતો કે જગ્યા આઠસો ત્રેવીસ છે જોવે છે હજાર ઉપર, તો બધા તો નહોતા જ લાગવાના.
સાહેબ, પેલો જ ઓકે, તમે મૂક્યા એ વિડીયો સાહેબ, વન સારથીના વિડીયો મૂકાય, લાખોમાં વ્યૂ જતા હતા રોજના.
સાહેબ environment નો આપણે અગિયાર બાર કલાકનો મેગા લેક્ચર મૂક્યો હતો, સાત લાખની આસપાસ વ્યૂ પહોંચી ગયા છે.
હા, ઓકે, જગ્યા ઓછી હોય, બરાબર, સ્વાભાવિક છે સાહેબ, પાસ થવાનો રેશિયો ઓછો જ હોવાનો, મહેનત કરવા વાળાનો વધુ જ હોવાનો.
ચોક્કસ ચોક્કસ
તો કેવું કે આ બાબતે પછી બહુ ટેન્શન ન લેતા. અમુક સાહેબ કહે છે રહી ગયા થોડાક માટે. ચાલો સાહેબ, થોડુંક ડિસ્કસ કરીએ રિઝલ્ટને લઈને.
ચોક્કસથી.
ચાલો સાહેબ, તો આ રિઝલ્ટ આવી ગયું છે સાહેબ, આના ઉપર તમે જ પ્રકાશ પાડો.
આમાં સાહેબ જોવા જઈએ ને તો જો કેટેગરી વાઇઝ પહેલા તો રિઝલ્ટ આપ્યું છે આપણે જનરલ નું, ઈડબ્લ્યુએસ નું, એસસી, એસઈબીસી અને એસટી અને એક્સ સર્વિસમેન.
હા
કેટેગરીમાં પણ પાછું આપણને કોમન અને ફિમેલ એનું કહેવાય કે બાયફર્કેશન જોવા મળે છે, બરાબર.
હા, સો ટકા કેટેગરી વાઇઝ બી રિઝલ્ટ છે અને આ રીતે બી, હા, મેલ ફિમેલનું પણ અલગ છે.
મેલ ફિમેલ નું પણ અલગ જો, બરાબર. અને સાથે સાથે દરેકે દરેક જિલ્લા, જેટલા પણ જિલ્લામાં જગ્યા હતી, બરાબર, એ બધી બધા જો બધા જિલ્લામાં તેત્રીસ જિલ્લા છે પણ અઠ્યાવીસ જિલ્લાની છે, કારણ કે તેટલા એટલા જિલ્લામાં જગ્યા હતી, બરાબર.
હતી. હા, સો ટકા. Okay, no candidate found for Rajkot district.
એટલે
Okay, ચાલો, તો આ પીડીએફ આપણે સાહેબ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધેલી છે અને એ મામાઓ તમે ત્યાંથી જ જોઈ લેજો. ચાલો, ડન. હવે સાહેબ જે પાસ આઉટ થઈ ગયા છે એનું શું? બરાબર, જેના નામ આવી ગયા છે ને એ બધા, તો એક આપણા હેલ્પલાઇન નંબર ઉપર ખાલી એક જવા દેજો ને મેસેજ. જે બી વિદ્યાર્થી મિત્રો આપણા પાસ આઉટ થઈ ગયા છે forest ની અંદર, તો આપણા કોઈ બી હેલ્પલાઇન નંબર વેબ સંકુલના હોય એના ઉપર એક સ્ક્રીનશોટ જવા દે, તમારું રિઝલ્ટ એને હાઇલાઇટ કરીને.
સ્ક્રીનશોટ તમારું રિઝલ્ટ જે છે તમારી પીડીએફમાં તમારું નામ છે ને એને હાઇલાઇટ કરો, હાઇલાઇટ કરી તમારું નામ ખાલી હાઇલાઇટ કરો, બરાબર.
હા,
તમારો કન્ફર્મેશન નંબર આ તેની કોઈ જરૂર નથી, તમારું નામ એક હાઇલાઇટ કરી અને એ સ્ક્રીનશોટ જે છે એને આપણે વોટ્સએપની અંદર તમારે મોકલી દેવાનો છે. આપણો જે વેબ સંકુલનો વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ ઉપર તમારો સ્ક્રીનશોટ મોકલી દો.
ઓકે,
જેટલા પણ તમને એવું લાગ્યું હોય કે વેબ સંકુલે તમને મદદ કરી, વેબ સંકુલમાં જે કન્ટેન્ટ તમને કહેવાય કે પીરસવામાં આવ્યું અને એ તમને પચી ગયું અને તમે પાસ થઈ ગયા, તો તમે સ્ક્રીનશોટ મોકલી આપો.
ચાલો, હા, સો ટકા. ઓકે, તમારે અમારી મહેનતથી કદાચ તમારે પોઈન્ટ વન પર્સન્ટ બી માર્કમાં વધારો થઈ ગયો હોય, ઓકે, તો આપણી સાહેબ મહેનત ફળી જ ગઈ, બરાબર?
પડી ગઈ કહેવાય.
એમના રિઝલ્ટથી જ આપણે કહેવાય ને ઉત્સાહિત થતા હોઈએ છીએ.
ચોક્કસ ચોક્કસ. સુહાની ગંગલ કહે છે કે સાહેબ મારું સિલેક્શન થઈ ગયું, જંગલ સફારી બહુ હેલ્પફુલ થઈ, thank you સાહેબ.
ચાલો, તો જેના નામ આવી ગયા છે, ઓકે, તો એ મોકલી દેજો ભાઈ, બરાબર, આપણા હેલ્પલાઇન નંબર પર.
સુહાની કોંગ્રેચ્યુલેશન પહેલા તો સુહાનીને. જય હિન્દ, જય હિન્દ.
ઓકે, નમસ્કાર ઓલ ઓફ you. ચાલો, અમુકના સાહેબ માર્ક્સ બહુ સારા હતા પણ ગ્રાઉન્ડમાં જ ફેલ થઈ ગયા.
ગ્રાઉન્ડમાં ફેલ થઈ ગયા છે. એ તો મેં કીધું હતું કે આમાં ઘણા બધા એવા હશે કે જે સારા માર્ક્સ લાવશે ગ્રાઉન્ડ ફેલ થઈ જશે, બરાબર.
હા
એટલે આ બધું છે ને એક એક કહેવાય ને કે એક ભાગ જ છે એક્ઝામનો જ આ ભાગ છે કે સારા માર્ક્સ આવે તો ગ્રાઉન્ડમાં રહી જાય, અમુકને કહેવાય ને કે ગ્રાઉન્ડ થઈ જતું માર્ક્સ નતા, બરાબર.
હા,
તો આ પ્રોસેસનો જ ભાગ છે, એટલે એમાં બહુ ચિંતા કરવાની જરૂર નથી.
ચાલો, ખૂબ જ સરસ ભાઈ,
જેપી કહે છે કે પંકજ સરને લીધે પાસ થઈ ગયો છે. WebSankul સંપૂર્ણ આપણી કહેવાય ને આખી ટીમની મહેનત હતી.
સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન જીપી ભાઈ, સરસ સરસ.
કોંગ્રેચ્યુલેશન્સ.
ચાલો, તો જે બી પાસ આઉટ થયા છે એક હેલ્પલાઇન નંબર ઉપર તમારા નામ, કન્ફર્મેશન નંબર, એનું એક વોટ્સઅપ કરી દેજો. પીએસઆઈમાં લડવાનું થાય છે સો ટકા, બધે લડવાનું જ છે જીવન, બરાબર?
લડી લેવાનું છે, બસ લડી જ લેવાનું, મૂકવાનું થતું જ નથી.
જીવનની અંદર ઓકે લડતા જ રહેવાનું છે, ક્યાંક ને ક્યાંક ગોઠવાઈ જશો.
હા,
તમારામાં જો દિલથી મહેનત હશે તો સાહેબ ક્યાંક ને ક્યાંક તો સ્ટુડન્ટ ગોઠવાઈ જ જતા હોય.
સેટ થઈ જ જવાશે ચોક્કસ ચોક્કસથી.
ચાલો, ડન.
ચલો હરિયા સાહેબ, શું કેવું છે તમારે?
હળિયા સાહેબ, તમે એક બે પ્રકાશ પાડો.
બસ તમે કહી દીધું છે હવે તો સાહેબ.
અરે ના ના, તમે કયો સાહેબ.
તમારું બહુ મોટું યોગદાન હતું સાહેબ, કહેવાય ને કે
હા,
અરે આમ કહેવાય ને કે ભાઈ આટલા બધા લોકો પાસ થયા છે સાહેબ, તો હવે લગભગ મારા ખ્યાલથી કાલે તો પેંડાના બોક્સ ચાલુ થઈ જવાના છે.
થઈ જશે ચોક્કસ ચોક્કસ.
રેડી? એટલે અક્રમ સાહેબને તો કોલેસ્ટ્રોલ આવ્યું છે, એટલે એ તો કઈ કામ એટલે
ઓકે, ફેંકમ ફેંક કરે છે સાહેબ, બરાબર. આપણે ગાંઠિયાની વાત હતી સાહેબ કે આપણે બહુ પેંડા બેંડા કે એવું કઈ નથી જોતું, ખાલી એક ગાંઠિયા આવા દઈ ગયો, કારણ કે આપણને સાહેબ ગાંઠિયા બહુ ભાવે.
એવું ભાવે છે.
ઓકે, હા,
એટલે હજુ સાહેબ કાલે છે હજુ, એટલે પંકજ સાહેબ અહીંયા કાલે ગાંધીનગર છે, એટલે તમે બધા કાલે લઈને પહોંચી જાયજો. એટલે
કાલ બપોરે બાર વાગ્યા સુધીમાં આવી જજો, બાર એક સુધીમાં.
અમને તો એવું છે કે ભાઈ કદાચ અહીંયા અમારે જેટલી ફેકલ્ટી છે કે અમારો સ્ટાફ છે દોઢસો ઉપરનો, તો કદાચ
એટલે એ પ્રમાણે લાવજો ટૂંકમાં,
ચાલો ભાઈ.
અઢીસો લઈને ન આવતા.
હા
ઓકે, તમે
જો કે તમારા અઢીસો સ્વીકાર્ય છે, don't worry. બસ તમે કહેવાય ને કે તમે ખુશ છો, તમે પાસ થઈ ગયા, અમને ખુશી છે.
ઓકે પેંડા ને ઈ તમારે જેને ખવડાવો એના, મારું એક ગાંઠિયાનું કરી દઈ ગયો સેટિંગ, બરાબર સાહેબ? આપણી ડીલ ગાંઠિયા જ હતી, બરાબર?
તમારે ગાંઠિયા કેમ ગળ્યું નહીં નહીં સેટ થાય
ઓકે, મારે ગાંઠિયા જોવે સાહેબ, બરાબર?
ગાંઠિયા?
ઓકે.
તો એક ગાંઠિયાનું કરી દઈ ગયો.
ભાવનગર વાળા ખાસ.
બીજું કે સાહેબ, બીજું સાહેબ કે જો પીએસઆઈ કોન્સ્ટેબલ અત્યારે તમારા કહેવાય ને અત્યારે હાથમાં છે, હજુ ગ્રાઉન્ડ પણ બાકી છે, હજુ એની લેખિત એક્ઝામ પણ બાકી છે. જ્યારે અમે પીએસઆઈ અને કોન્સ્ટેબલનું રિઝલ્ટ આ રીતે ડિક્લેર કરતા હોઈએ અને ત્યારે તમારા પણ અહીંયા મેસેજ આવે કે સાહેબ અમે પણ પાસ થઈ ગયા આમાં, તો આવું કંઈક કરજો ભાઈ. અને આવનારા ભવિષ્ય તમારા બધાનું ઉજ્જવળ જ છે જો મહેનત કરશો તો.
તો WebSankul અમારી હંમેશા તમારી સાથે છે, આખી ટીમ તમારી સાથે છે, તો પછી મૂંઝાવાની કઈ જરૂર નથી સાહેબ.
ઓકે, જ્યારથી રિઝલ્ટ આવ્યું સાહેબ, ફોનમાં મેસેજ ને ઘણા બધાના મેસેજ
હમ
ચોક્કસ ચોક્કસ.
પોઝિટિવ બી એટલા, અમુકના ઇમોશનલ મેસેજ બી હતા કે સાહેબ થોડાક માટે આપણે રહી ગયા. ઓકે, ચિંતા ન કરો ભાઈ.
ભરતી સાહેબ બહુ લાંબી ચાલી, બરાબર? એની જાહેરાત થઈ ને ત્યાર પછી ઘણા બધા વળાંક આવ્યા સાહેબ, આંદોલનો થયા અને કહેવાય ને કે એક્ઝામની પેટર્ન ને લઈને ઘણા બધા સવાલો ઉઠ્યા અને ઘણી બધી કહેવાય ને કે આ બાબતે ટૂંકમાં ચડાવ ઉતાર બહુ રહ્યા આ ભરતીમાં.
હા, ઓકે, જે બી થયું સાહેબ આપણા તરફથી હંડ્રેડ પર્સન્ટ આપ્યું, બરાબર.
ચોક્કસ ચોક્કસ.
તમને ફૂલ મહેનત કરાવવામાં આવી, અઢળક મહેનત કરાવી, એવું છે.
સાહેબ તમારા ગાંઠિયાનું સેટિંગ થઈ ગયું છે. ડેવિલભાઈ કહે છે ભાવનગર થી ભાવનગરી ગાંઠિયા લઈને આવે છે.
ઓકે, ચાલો રેડી, એકનું સેટિંગ થઈ ગયું, બીજા અહીંયા સેટિંગ ચાલુ જ છે ફોનમાં, જેના મેસેજ આવે છે. ઓકે, ટૂંકમાં આપણે ગાંઠિયાનું હવે હાલી જાય.
તમારા ભાવનગરી ગાંઠિયાનું સેટિંગ થઈ ગયું છે.
અરે સાહેબ, ઈ તો બહુ ભાવે, આપણા સાહેબ જ ગિરવાનસિંહ સાહેબ છે, બરાબર, ભાવનગર થી જ છે, બરાબર.
હા બરાબર છે.
તો મામા બસ બીજું કાંઈ નથી જોતું, બહુ જ આનંદ થાય સાહેબ જ્યારે બી કોઈ બી સ્ટુડન્ટ કોઈ બી ભરતીમાં પાસ આઉટ થાય ને, આમ અંદરથી જ આપણને એટલો આનંદ હોય કે યાર, આમ કહેવાય ને, એમનું એક સપનું હતું અને એ સપનું પાસ કરી દીધું.
ચોક્કસ ચોક્કસ
ઓકે, એમના માતા પિતા સાહેબ કેટલી આશા રાખી હોય કે સ્ટુડન્ટ તૈયારી કરતા હોય કે જલ્દીથી જલ્દી લાગી જાય તો પછી કાંઈ વાંધો આવે નહીં.
ચોક્કસ.
ચાલો ડન,
ચાલો તો અગેન ફરીવાર કહી દઉં છું કે તમારું રિઝલ્ટ જે છે, તમે પાસ છો, તમારું પીડીએફ માં નામ છે, તો તમારે શું કરવાનું છે? પીડીએફ નો સ્ક્રીનશોટ લઈ લેવાનો મોબાઈલમાં અને એને WebSankul ના કોઈ પણ વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરી દેવાનો થાય છે. ઓકે,
ચાલો ડન, સરસ સરસ, પાસ થઈ ગયા છીએ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ થી. વાહ વિશાલભાઈ, વાહ, સરસ સરસ.
અને આમાં કદાચ નિષ્ફળતા મળી હોય તો ગભરાવાનું નથી.
ચાલો, હા,
આગળ ઘણું પાછળ ન જોતા, પાછળ જે થઈ ગયું છે એમાં ફેરફાર નહીં કરી શકો. આવનારી પરીક્ષાઓમાં ફેરફાર કરી અને તમારે વધારે મહેનત કરી, કઈ ક્યાં ક્યાં ભૂલો થઈ છે એને સુધારીને તમે પાસ થઈ શકો છો. એટલે આવનારા ભવિષ્ય ઉપર ફોકસ કરજો, નહીં કે પાછળ આ રહી ગયું, આ નો થયું, આમાં રહી ગયું, આટલા જ ઓછા થયા, એ બધા સવાલોને કરતા આગળની જે ભરતી આવે છે, હવે જે આવનારી ભરતીઓ છે એની ઉપર ફોકસ કરજો અને એમાં તમારું નામ આવે એવા પ્રયત્ન કરજો.
Prabhu Rathwabhai Chhota Udepur, fourth rank, WebSankul, thank you, ખૂબ સરસ, વાહ રાઠવાભાઈ વાહ.
પ્રભુ રાઠવા ભાઈ, ચાલો very good, congratulation
Prabhu Rathwabhai, okay, Udaipur fourth rank થી પાસ થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશન.
પ્રભુ રાઠવા કે ગાંઠિયા પાકા આવી જશે, બરાબર?
ગાંઠિયા પાક્કા. એક બીજા રાઠવાભાઈ નું આવ્યું છે, કદાચ ઈ જ ન હોય, બરાબર.
એમ <laughs>
હાલો બે પાર્સલ. ચાલો ઓકે, તો બધા પાસ થઈ ગયા, બધાને કોંગ્રેચ્યુલેશન.
ચોક્કસ ચોક્કસ. ચાલો
અને ક્યારેક આ બાજુ આવો, ગાંધીનગર બાજુ ભૂલા પડો તો WebSankul બાજુ આવજો. ઓકે, વર્દીમાં હોય તો વર્દીમાં આવજો, તો સાહેબ કંઈક આનંદ જ ઓર થશે, બરાબર, જોઈને જ આપણને આમ આનંદ થશે.
અલગ અલગ જ આનંદ હોય સાહેબ એનો તો.
તો આશા રાખીએ કે મેક્સિમમ સ્ટુડન્ટ આપણા પ્લેટફોર્મથી પાસ થયા હોય, તો બધાને કોંગ્રેચ્યુલેશન. ચાલો સાહેબ, તો ફાઇનલી ડન.
Finally done.
CC નું રિઝલ્ટ આપણે સીસી તો મચમાં
<laughs>
ફાઇનલ forest નું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને જે બી પાસ આઉટ થઈ ગયા હોય, આપણા હેલ્પલાઇન નંબર પર એક સ્ક્રીનશોટ જવા દેજો, તમારું નામ, કન્ફર્મેશન નંબર ને એ બધું. ચાલો, ડન.
વેટિંગ લિસ્ટના માર્ક્સ પણ અહીંયા આપી દીધા છે સાહેબ.
હા, એ બધું આપણે પીડીએફ ટેલિગ્રામમાં મૂકેલી
પીડીએફ રૂપમાં આપણા વેબ
મૂકી દીધેલી છે.
છે.
WebSankul Official Telegram ચેનલની અંદર તમને આ પીડીએફ મળી જશે, એમાં જઈને તમે ડિટેલમાં એનો અભ્યાસ કરી શકો છો. ઓકે,
સો ટકા. ચાલો તો સાહેબ, આટલે સુધીનું રાખીએ.
ડન છે. ચાલો,
ચલો, પંકજ રાઠોડ સાહેબ ફ્રોમ સુરેન્દ્રનગર, અક્રમ શેરસિયા ફ્રોમ
સુરેન્દ્રનગર,
હું આકાને
વાંકાનેર, શૈલેષ અડિયા સાહેબ ફ્રોમ સુરત અને કેમેરામેન રાહુલભાઈ સાથે thank you.
સુરા.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.